નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં એક તરફ 9મી નવેમ્બરે જૂનાગઢ મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દરમિયાન ઉજવણીના 2 દિવસ બાદ એટલે કે 11મી નવેમ્બરે પાકિસ્તાનમાં એક સેમિનાર યોજાયો હતો. આ સેમિનારનો વિષય હતો "જૂનાગઢ પર ભારતીય કબજાનો કાળો દિવસ". મતલબ કે આટલા વર્ષો પછી પણ પાકિસ્તાની આકાઓ અફસોસ વ્યક્ત કરી રહ્યા છે અને જૂનાગઢને ભૂલી શક્યા નથી. તેઓ હજુ પણ જૂનાગઢને પાકિસ્તાનનો જ એક ભાગ કે એક અંગ તરીકે ગણાવી રહ્યા છે. નવાબનું જૂનાગઢને પાકિસ્તાનમાં ભેળવવાનું સ્વપ્ન સરદાર વલ્લભભાઈ પટેલના કારણે સ્વપ્ન જ રહી ગયું હતું અને એટલા જ માટે અવારનવાર જૂનાગઢ પાકિસ્તાનનો ભાગ હોવાની ડંફાસો મારે છે. પોરબંદર અને રાજકોટ વચ્ચે બે નવી ટ્રેન દોડશે, જેને કારણે પોરબંદર અને રાજકોટ વચ્ચેના ગામના લોકોને સસ્તી અને સલામત યાતાયાતની સુવિધા ઉપલબ્ધ થશે. ભાવનગર મંડળના અતુલકુમાર ત્રિપાઠીના જણાવ્યા અનુસાર આ ટ્રેનો 14 નવેમ્બરથી દોડતી થશે. જૂનાગઢમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે. ગેરકાયદેસર રીતે થતી ખનીજની ચોરી અટકાવવા માટે પ્રયાસ કરનાર ખાણ ખનીજ વિભાગના અધિકારી ઉપર બે શખ્સોએ હુમલો કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, જ્યારે સિક્યુરિટી ગાર્ડ સાથે પણ ઝપાઝપી બોલી હતી. બાદમાં બંને આરોપીઓ નાસી છૂટ્યા હતા અને હાલ આ અંગે ફરિયાદ નોંધાતા તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. આજે કાળભૈરવ જયંતિ હોવાથી જૂનાગઢના ભૂતનાથ મહાદેવ મંદિર પાસે આવેલા કાળભૈરવ મંદિરમાં ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, સાથે જ મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. જૂનાગઢની જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં નર્સિંગની 20 સીટ માટે મંજૂરી આપવામાં આવી છે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગ અમદાવાદ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષ 2025 અને 26 માટે નર્સિંગની 20 સીટની મંજૂરી આપવામાં આવી છે. જૂનાગઢની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટનું કાર્ય ચાલી રહ્યું છે. દરમિયાન જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા અને કોર્પોરેટરોએ તળાવની કામગીરી સંભાળનાર શાખા અધિકારી અલ્પેશ ચાવડાને સાથે રાખી અને નરસિંહ મહેતા તળાવની મુલાકાત લીધી હતી. તળાવમાં થઈ રહેલી કામગીરીની ગુણવત્તા જળવાઈ રહે અને પ્રોજેક્ટ નિર્ધારિત સમયમાં જ પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચના પણ આપી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના કડક આદેશોથી રાજ્યભરમાં સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે, જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વિસ્તારમાં ગઈકાલે તંત્ર દ્વારા મોટા પાયે ડિમોલિશન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભૂટાનથી દિલ્હી પરત આવ્યા છે. તેઓ એરપોર્ટથી સીધા હોસ્પિટલ ગયા. દિલ્હી વિસ્ફોટમાં ઘાયલ થયેલા અંદાજે 100 લોકોને સારવાર માટે એલએનજેપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
ભારતીય વાયુસેનાએ પૂર્વી લદ્દાખમાં વ્યૂહાત્મક ન્યોમા એરબેઝને સંપૂર્ણપણે કાર્યરત કરી દીધું છે. 13,700 ફૂટની ઊંચાઈ પર સ્થિત વિશ્વનું સૌથી ઊંચું ફાઇટર એરબેઝ હવે ફાઇટર જેટ, હેલિકોપ્ટર અને પરિવહન વિમાનો ચલાવવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે. આ એરબેઝ લદ્દાખના સબ સેક્ટર ઉત્તરમાં સૈન્ય તૈનાત, દેખરેખ અને પુરવઠા કામગીરી માટે ગેમ ચેન્જર બનશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.